જય શ્રી કૃષ્ણ મિત્ર, welcome back to our channel Gujarati Parampara. આજના આ વિડીયોમાં આપણે જાણીશું શરદ પૂર્ણિમાનું મહત્વ, શરદ પૂર્ણિમા પર શા માટે રોટલી ન બનાવવી જોઈએ તેના વિશે. પ્રાચીન કાળથી જ શરદ પૂર્ણિમાનું ખૂબ મહત્વ છે. શરદ પૂર્ણિમા ધાર્મિક અને આધ્યાત્મિક સાથે આયુર્વેદની દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્વ છે. આમ તો દર મહિને પૂર્ણિમા આવતી હોય છે, પરંતુ શરદ પૂર્ણિમા કે જે આસો મહિનાની પૂનમે છે તે ખૂબ જ સુંદર મહિમા છે, જેના મહિમા અને લોકકથા વિશે આજે આપણે વિસ્તારમાં જાણીશું. શરદ પૂર્ણિમા પાછળ એવી માન્યતા રહેલી છે કે તે દિવસે લક્ષ્મીની ઉપાસનાથી કરવાથી મા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન રહે છે. અન્ય માન્યતા કે લોકકથા એવી પણ છે કે ભગવાન શ્રી કૃષ્ણ ગોપીઓ સાથે રાસ રમ્યા હતા, એ રાત્રિ શરદ પૂર્ણિમાની રાત હતી. આજે પણ ગામડાઓમાં નવરાત્રી પછી આવતા શરદ પૂર્ણિમાના દિવસે રાસ ગરબા રમવામાં આવે છે. શરદ પૂર્ણિમાના અનેક લોકગીતો પણ આ દિવસે સાંભળવામાં આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં જે ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તે મુજબ ભગવાન શ્રી કૃષ્ણ આ દિવસે સુંદર વાંસળી વગાડી હતી અને બધી જ ગોપીઓ તેમની સાથે રાસ રમવા આવી હતી. તેથી જ આજે પણ દરેક જગ્યાએ આ ઉત્સવ મનાવવામાં આવે છે. કહેવાય છે કે આ રાસ જોઈને મહાદેવ પણ ગોપી બનીને આ રાસ રમવા આવ્યા હતા. શરદ પૂર્ણિમાના દિવસે દૂધ પૌવા ખાવાનું વિશેષ મહત્વ રહેલું છે. શરદ પૂર્ણિમાની રાતે ચંદ્રના પ્રકાશમાં રાખવામાં આવેલા દૂધ પૌવા ખાવાથી શરીરના તમામ રોગો દૂર થઈ જાય છે. દૂધ પૌવાને આખી રાત ચંદ્રના પ્રકાશમાં રાખવામાં આવે છે અને સવારે તેને પ્રસાદ તરીકે લેવામાં આવે છે. ચંદ્રના પ્રકાશમાં રાખેલા દૂધ પૌવા ખાવાથી શરીરમાં અનેક ફાયદાઓ થાય છે અને વિવિધ પ્રકારની બીમારીઓથી રાહત મળે છે. તો ચાલો જાણીએ શરદ પૂર્ણિમા પર શા માટે રોટલી ન બનાવવી જોઈએ. હિન્દુ ધર્મ ગ્રંથોમાં માતા લક્ષ્મી સાથે સંબંધિત તહેવારોમાં વ્રતમાં રોટલી બનાવવાથી બચવું જોઈએ, કારણ કે આ દિવસે રસોડામાં તવો ચડાવવો અશુભ માનવામાં આવે છે. એવું કહેવાથી વિષ્ણુપ્રિયા માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને ઘરમાં ધન સંબંધિત અનેક પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સાથે જ પરિવારના કોઈના સાધકના દિવસે પણ રસોડામાં તવો ચડાવવો વર્જિત માનવામાં આવે છે. માન્યતા છે કે શરદ પૂર્ણિમાના દિવસે રોટલી બનાવવી અશુભ કહેવાય છે, કારણ કે રોટલી અગ્નિ તત્વ સાથે જોડાયેલી હોય છે. જ્યારે શરદ પૂર્ણિમાનો ચંદ્ર જળ અને શીતલતાનું પ્રતીક છે. આ દિવસે અગ્નિનો ઉપયોગ કરવાથી માતા લક્ષ્મીના આશીર્વાદ ઓછા થઈ જાય છે. તેથી ઘણા લોકો રોટલીને બદલે ખીર બનાવે છે, જે ચંદ્રમાનું શીતલ તત્વનું પ્રતીક માનવામાં આવે છે. સાથે જ રોટલીનો સંબંધ સૂર્ય સાથે મનાવવામાં આવે છે. સૂર્યનો સ્વભાવ તત્વ અને તેજસ્વી છે, જ્યારે તે દિવસે ચંદ્રમાનો રસ શીતલ અને અમૃતમય હોય છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.